28 સપ્ટેમ્બર 2025ના રોજ વર્લ્ડ રેબિસ ડેની ઉજવણી કરવા માટે આપણને ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા પરિપત્ર કરીને કહેવામાં આવ્યું છે, જેમાં અનેકવિધ પ્રકારની પ્રવૃત્તિઓ, જેવી કે જે લોકો સ્ટ્રે ડોગ્સ સિટીમાં છે એનું વેક્સિનેશન્સ કરવું, ડોગ સ્ટરલાઇઝેશન અને એને પકડવાની કામગીરી કરી રહ્યા છે, સિક ડોગ શેલ્ટર સંભાળી રહ્યા છે, એનજીઓમાં કામ કરી રહ્યા છે, આવા લોકોને પણ રેબિસની વેક્સિન આપવી. બાળકો, યુવાનો, પેટ ડોગ્સ જે લોકો રાખી રહ્યા છે, આ તમામ લોકો એની પેટ ડોગ્સનું વેક્સિનેશન કરાવે. બાળકો અને યુવાનોને સ્કૂલ અને કોલેજ સુધી આપણે લઈ જઈએ કે રેબિસથી બચવા માટે શું શું કરવું જોઈએ. જેમ કે તાજેતરમાં જ એક ઘટના ધ્યાન પર આવી છે, તેમાં ડૂઝ એન્ડ don't શું હોઈ શકે, આના પેમ્ફલેટ્સ તૈયાર કરાવેલા છે. સ્કૂલોમાં આ અંગેની જાગૃતતાની રેલી કરવાની છે. આ બધા કાર્યક્રમો દ્વારા આ રેબિસ થતો અટકાવી શકાય એવા આયોજન કરેલ છે.